સુરતના ડાયમંડ ઉદ્યોગમાં મંદીના માહોલથી રત્નકલાકારો મુશ્કેલીમાં. રત્નકલાકારોના આપઘાતના કિસ્સાઓમાં પણ થયો વધારો. કલેક્ટર કચેરી ખાતે રત્નકલાકારોએ આપ્યો હડતાલનો કોલ. હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્નકલાકારો માટે ત્રીસ ટકા ભાવ વધારો અને પગારમાં ત્રીસ ટકા વધારો કરવાની માંગણી કરાઈ. હડતાલ પાડો ભાઈ હડતાલના પ્લેકાર્ડ સાથે વિરોધ. રત્નકલાકારો માટે ડાયમંડમાં ભાવ વધારા બાબતે ડાયમંડ વર્કર યુનિયને કલેક્ટરને કરી રજૂઆત. છેલ્લા ઘણા સમયથી મંદીના માહોલ વચ્ચે રત્નકલાકારોનું થઈ રહ્યું છે શોષણ. સરકાર અને કારખાનેદારો રત્નકલાકારની વેદના સમજી મદદ માટે આગળ આવે તેવી રજૂઆત. જો માંગણી પૂરી નહીં થાય તો હડતાલનો કોલ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આપવામાં આવ્યો. ભાવ વધારો નહીં કરાય તો ત્રીસ માર્ચથી હડતાલ કરવામાં આવશે તેવો કોલ રત્ન કલાકારોએ આપ્યો.
હીરા ઉદ્યોગમાં મંદી છે, એનાથી બધા લોકો વિદિત છે, જાણે છે. છેલ્લા એક વર્ષમાં બાવન કરતાં વધારે રત્ન કલાકારોએ સ્યુસાઇડ કરી લીધા છે. સરકારના વિકાસના દાવા પોકળ છે. આપણે જાણીએ છીએ કે એક તરફ વિકાસ વિકાસ થાય છે, બીજી તરફ Surat ક્રાઇમ સિટી અને સ્યુસાઇડ સિટી બની રહ્યું છે. ત્યારે અમે એને અનેક વખત હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ માટે સરકારને રજૂઆતો કરી છે, પરંતુ સરકારશ્રી દ્વારા હજી હીરા ઉદ્યોગના રત્ન કલાકારોનો કોઈ સુખદ નિરાકરણ આવેલ નથી. જેથી અમે હડતાલનો કોલ આપવા માટે થઈ વીસ દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ કે ત્રીસ તારીખ સુધીમાં જો રત્ન કલાકારોના પ્રશ્નોનું સુખદ નિરાકરણ કરવામાં નહીં આવે તો ત્રીસ તારીખે સમગ્ર હીરા ઉદ્યોગના રત્ન કલાકારો હડતાલ ઉપર જશે.
Arvind Rathod, G T V news, Surat.